જય માતાજી, welcome to our vlog. અને આ નવા વ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે. ને આ Explanation video જે આપણી યુટ્યુબ ચેનલ છે Manisha Amit Life Vlogs, એના વ્લોગનો છે અને એમાં આના પૂરા વિડીયો આવતા હોય છે. તો જો તમારે આના પૂરા વિડીયો જોવા હોય તો એ ચેનલ ઉપર જઈ અને તમે જોઈ શકો છો. ચેનલ છે Manisha Amit Life Vlogs. તો આજના વ્લોગની શરૂઆત થાય છે સવારને કંઈક આવી રીતે કે મનુ જે છે એ પેટી ખોલી હતી તો એમાંથી નીકળ્યો હતો સામો. તો સામામાં છે એ ધનેડા પડી ગયા છે, તો એને તડકે સૂકવવા મૂકી દીધો અને પછી મેં તમારા બધાનું સ્વાગત કર્યું. સ્વાગત વિધિ પત્યા બાદ હું તમારી સાથે વાત કરું છું કે સૂરજ દાદા છે એ આખી ધરતીને અને આપણને સર્વેને તડકો આપી રહ્યા છે અને જો સૂરજ દાદા ન હોય તો આ ધરતી પર કે જીવન નકામું છે. તો એની સાથે અને પછી મનુ છે એ મેંદો લઈને અહીંયા બેસી ગઈ છે. મેંદાના બે પેકેટ પેટીમાંથી નીકળ્યા તો એ લઈને અહીંયા બેસી ગઈ છે. તો હું પૂછી રહ્યો છું કે આજે શું બનવાનું છે, તો મનુ કહે છે કે જો મેંદો સારો નીકળે તો કંઈક બનશે. તો મેં કીધું કે ના ના, હવે આજ તો એમ કંઈક ખાવાની ઈચ્છા થઈ જ છે, ચટપટું કંઈક બનાવી જ નાખીએ. તો મનુ કહે છે કે તો સમોસા બનાવીએ. તો પછી સમોસા માટે બટાટા મૂકી દીધા છે બાફવા અને આ મેંદો છે એ જો આ સારો નીકળે તો ઠીક છે, નહીંતર તો બીજો લેવા જવાનો એવો વિચાર હતો. પણ ઓલરેડી આમાં બહુ કંઈ પ્રોબ્લેમ નથી એટલે આ સારો છે એવું વિચારી અને મનુ સૂંઘે છે. તો હું કહું છું કે એમાં થોડું સ્મેલ આવે, તો કે હા એમાંય સ્મેલ આવે. તો ઓલરેડી કંઈ થયું નથી એટલે આ મેંદાનો તે ઉપયોગ કરી અને આપણે સમોસા બનાવવાના છે. તો એક પેકેટ તોડી નાખ્યું છે અને હવે બીજું પેકેટ એ તોડવાનું છે કે જો કંઈ હશે તો ખબર પડી જશે કે સારો છે કે ખરાબ. તો બીજું પેકેટ એ મનુ તોડવા લાગી અને પછી અમે સમોસાની વાત કરતાં કરતાં પાછા ધીમે ધીમે વ્લોગમાં આગળ વધ્યા. અને જે પેટી હતી એ પેટીમાં ઘણું બધું ભર્યું હતું, તો એ ભાગની પેટી છે એ જો અહીં મૂકી છે. એમાં આ જે લોટ છે એ નીચે હતો, તો પછી ધનેરાને એવું બધું થઈ ગયું. પછી નેક્સ્ટ સીનમાં આપણને બટાટા બતાવવામાં આવે છે અને લોટ ઓલરેડી બંધાઈ ગયો છે, મેંદાનો લોટ બંધાઈ ગયો છે અને બટાટા બફાઈ ગયા છે. આ બધાના સમોસા નથી બનાવવાના એવું મનુ કહી રહી છે કે આમાંથી અડધા સમોસા બનશે અને અડધી ફરસી પૂરી બનશે, કેમ કે આટલા બધાના સમોસા તો કેટલા બધા સમોસા બને. અને મનુ ધીમે ધીમે બટાટા કાઢતી જાય છે અને ગરમા ગરમ બટાટા છે તો એને છાલ કાઢવાની છે, તો એ એક કાથરોટમાં કાઢે છે જેથી કરીને થોડા ઠંડા થઈ જાય તો પછી ફોલવામાં ગરમ ઓછા લાગે. તો એની સાથે વાગી ગયા છે 11 અને ફટાફટ આ કામ કરવું પડશે, કેમ કે ખાવાનો ટાઈમ થશે તો એ નહીંતર થઈ નહીં રહે. એવા વિચારની સાથે અમે ધીમે ધીમે આગળ વધ્યા. પછી નેક્સ્ટ સીનમાં બટાટા ફોલાઈ ગયા છે અને મનુ છે એ બટાટાની કટકી કરી રહી છે, કેમ કે એમાં થોડુંક આખા પાખા કરવાના હોય તો એ કટકી કરી રહી છે. એનાથી નેક્સ્ટ સીનમાં પછી હવે એ બધું રેડી થઈ ગયું છે ને મનુ જે છે એ બટાટાનો ચૂંદો કરી અને વઘારવા આવી ગઈ છે. અને વઘાર માટેનો બધો મસાલો તૈયાર છે. આદું છે, મરચું છે, લસણ છે, પછી એમાં ખાંડેલો ઝીણો ઝીણો બધો કંઈ મરી મસાલા જે કંઈ છે એ બધા મસાલા છે. અને આ મસાલામાં તો જે છે એ તો જોઈએ જ તે. અને એ સિવાય આ બટાટાની કટકી થોડીક મોટી છે એટલે એ થોડીક નાની કરવી પડશે, પણ અત્યારે વઘાર નાખે એટલે વઘારમાં પાછું થોડુંક ઝીણું થઈ જશે. અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મનુ ગઈ છે બહારથી કંઈક વસ્તુ લેવા માટે. તો આ રીતે અમે મનુ વસ્તુ લઈને આવી ગઈ અને વસ્તુમાં તો લીંબુ. આવી રીતે અમારું ધીમે ધીમે રૂટિન આગળ વધ્યું. અને મનુ જે છે એ લીંબુ સુધારે છે અને લીંબુ સુધારી અને બે લીંબુ તો લગભગ નાખવા જ પડશે, તો લગભગ તો લીંબુ જે છે એ લીંબુડીમાં લેવા ગઈ હશે. પછી નેક્સ્ટ સીનમાં છે એ સમોસાનું કામકાજ આગળ વધી ગયું છે. સમોસાની રોટલી બનવા માંડી છે. આ બાજુ પારસભાઈ છે એ સમોસાને ઓલું ભૂંગળા બનાવી રહ્યા છે અને હું સમોસા ભરી રહ્યો છું, કેમ કે એકલા હાથે એ કામ તો જલ્દી થાય એવું નહોતું. તો અમે ત્રણેય બેસી ગયા અને ફટાફટ કરવા માંડ્યા સમોસાની તૈયારી. તો ઓલરેડી કાચા સમોસા તો 2-3 તૈયાર થઈ ગયા છે અને બાકીનું મનુ વણે છે. અને આ રીતે અમે સમોસાનો પ્રોગ્રામ ધીમે ધીમે આગળ વધારી રહ્યા હતા. ત્યાર પછી આટલો ચૂંદો છે, પણ ચૂંદો છે ને બહુ ગરમ છે એટલા માટે. પછી જો આટલા સમોસા આપણે રેડી કરી નાખ્યા, બે ડીશ ભરાઈ ગઈ છે સમોસાની. અને હવે થોડોક લોટ વધ્યો છે તો એ આપણે સમોસા નથી બનાવવાના, ફરસી પૂરી બનાવવાની છે. તો મનુ જે છે એ સમોસા તળવા જાય છે અને આટલો લોટ વધ્યો છે એની બનાવવાની છે પૂરી. તો પારસે એ 2 મિનિટ પહેલાં હું શીખું એવું કરી અને એ શીખી રહ્યો છે પૂરી વણવાનું. અને હું બીજી ડીશ લઈ અને જતો રહ્યો રસોડામાં કે તળવાનું કામકાજ શરૂ થઈ ગયું છે તો થોડીક તળવામાં હેલ્પ કરી દઈએ. તો અહીંયા સમોસા તળવા મૂકી દીધા અને ફર્સ્ટ જે છે એ આ રીતે ધીમે ધીમે બે સમોસા મૂક્યા છે અને કંઈક મોટા છે ને કંઈક નાના છે, કોઈ માપ નથી, અલગ અલગ માપના બધા સમોસા બનાવ્યા છે પણ ભેગા ભેગા મૂક્યા છે. તો થોડાક હજી એમ ભીના છે, ઓલો શું કહેવાય કે ભીના છે એવું કહે છે. એટલે પછી જો અહીંયા સમોસા તળાવવાનું શરૂ થઈ ગયું અને આમાં કાઢી લીધા. તો આ તો પહેલાં સમોસા જેવા ન થયા એ હું કહું છું. તો મનુ એવું કહે છે કે એને તો બીજી વખત તળવા પડશે એમ. તો મેં કહ્યું કે એને બે વખત તળવાના હોય તો કે હા, કોઈ પણ સમોસા છે એ બે વખત તળીએ તો એમ બહુ સારા આવા ક્રિસ્પી ક્રિસ્પી થઈ જાય. આ એક વખત તળ્યા અને આ બીજી વખત તળેલા છે. બીજી વખત તળેલા હોય એટલે એ આમ કમ્પ્લીટ બ્રાઉન કલરના થઈ ગયા હોય તો એ આપણા સમોસા રેડી થઈ ગયા છે. અને આ જે છે એ કાચા છે. પછી ભગવાનને ભોગ ધરાવવા જવું પડે, એમને પણ પ્રસાદી મૂકવાની હોય ને એમને પણ નાસ્તો કરાવવાનો હોય તો એ નાસ્તો મૂકવા માટે પારસભાઈને મોકલ્યા મેં. ત્યાર પછી અહીંયા મનુ ફટાફટ સમોસા તળવા માંડી, કેમ કે આપણે ઓલરેડી ઘણું બધું મોડું થઈ ગયું છે. તો મનુ છે એ ફટાફટ સમોસા તળે છે અને ઝાઝા નથી એવું કહી અને તળાવવાનું ફટાફટ ચાલુ થઈ ગયું છે. તો એ સમોસા બે વખત તળવાના હોય એવું મને આજ ખબર પડી. આમ તો ઓલરેડી બીજે જતા હોય તો જોયા હોય, પણ આટલું શું કહેવાય ડીપથી ન જોયું હોય એટલા માટે. ત્યાર પછી સમોસાની વાતો કરતાં કરતાં મનુ સમોસા તળવા લાગી અને હું છે એ સમોસા ચાખવાની કોશિશ કરતો, પણ હજે તો મેં ન ચાખ્યું, કેમ કે માતાજી ભગવાનને ધરાવ્યા પછી આપણે ચાખવાના હોય. અને અહીંયા સમોસા આટલા છે એટલે કંઈ વાર નહીં લાગે એવું કહેતા કહેતા આપણો Vlog ધીમે ધીમે આગળ વધાર્યો. અને પછી અહીંયા જો જે પૂરી વણવાનું કામકાજ ચાલુ છે અને હું તમને પાલટી આપું છું કે જો સમોસા ખાવા હોય તો બધા આવી જાઓ. એવી રીતે વ્લોગમાં ફરી વખત ઇન્વિટેશન આપતાની સાથે આપણે પાછા રૂમમાં આવી ગયા અને રૂમનું જે કંઈ છે પછી સમોસા તળાવવા માંડ્યા. જો આવી રીતે સમોસા તળાય છે બબુડિયા બોલતા બોલતા. ત્યાર પછી મનુ પાછી સમોસા તળે છે એવો નેક્સ્ટ હું તમને બતાવું છું. અને આટલા સમોસા તળાઈ ગયા છે, હવે તો કંઈક 3 જ સમોસા બાકી રહ્યા છે અને મેં સમોસું ચાખી લીધું. અને આટલા સમોસા બધાને થઈ રહેશે એવી આશાની સાથે અમે વ્લોગમાં ધીમે ધીમે આગળ વધ્યા. ત્યાર પછી મનુ સાથે થોડીક વાર વાતો કરી કે આ સમોસું કોણ ખાઈ ગયું, અને એવી રીતે વ્લોગમાં ધીમે ધીમે આગળ વધ્યા. અને આપણી ચટણી પણ આ બાજુ મૂકી દીધી છે અને તૈયાર થઈ ગઈ છે અને એમાં સરસ મજાનો ઉભરો આવે છે. તો હવે તો ત્યાં બારણા વાંચવા પડશે, કેમ કે ઉભરો તો જોરદાર આવે છે. અહીંયા તેલમાં પણ એને વાદ લાગ્યો ખબર નહીં, તો એમાંય ફટાફટ ઉભરા આવવા માંડ્યા અને સમોસા જે છે એ રેડી થઈ ગયા છે. હવે છેલ્લા 3 સમોસા બાકી હતા તો એ પણ આપણે તળવા મૂકી દીધા, તો એ પણ તળાઈ ગયા છે. તો આવી રીતે સમોસાનું કામકાજ આપણે પતાવ્યું અને પછી ચટણીનું કામકાજ એ સાથે સાથે પતાવી દીધું. ત્યાર પછી નેક્સ્ટ સીનમાં આપણે જે ફરસી પૂરી છે એ ફરસી પૂરી તળવાનું જ કામકાજ શરૂ થઈ ગયું અને એમાં તો વાર નહીં લાગે, કેમ કે એ તો જલ્દી ઉપર આવી જાય એટલે એ તળવાનું કામકાજ પણ મોટા ભાગનું પૂરું થઈ ગયું છે અને થોડુંક હવે બાકી રહ્યું છે. તો મેં સમોસું ખાવાનું શરૂ કરી દીધું અને મનુનું હજી તળવાનું કામકાજ શરૂ છે. તો એવી રીતે અમારો આજનો બપોરનો વ્યૂ કંઈક આવો રહ્યો. અને કેવી પૂરી લાગે છે ફરસી પૂરીની એની એમ કોમેન્ટ કરશે કે ફરસી પૂરી એટલે ફરસી પૂરી જ છે એમ. અને ફરસી પૂરી કદાચ એમ થોડીક ખાવી હોય ને તો એક નાની એવી લઈ લે તોય ચાલે. તો એ ફરસી પૂરી આપણે બનાવી છે અને સમોસા તો ઓલરેડી આપણે તૈયાર થઈ ગયા છે.
તો બસ હવે પૂરીમાં તો થોડીક પૂરી જ બાકી રહી છે. પછી આ ભાઈ આપણે કરી રહ્યા છે ટેસ્ટ કે સમોસા કેવા થયા છે, તો હું એનો રિવ્યૂ લેવા માટે આવ્યો. પણ ભાઈને છે ને વ્લોગમાં બોલવાની શરમ બહુ થાય, એટલે એ ભાઈ વ્લોગમાં બોલે જ નહીં. 2-3 વખત પ્રશ્ન પૂછું ત્યારે એકાદ વખત જવાબ આપે. અને ચટણી નાખીને એને તો સમોસાના ઘૂઘરા બનાવી દીધા. હું કહું છું કે સમોસા કેવા બન્યા છે, કહે છે કે રેડી બન્યા છે. તો હું કહું છું કે સમોસા હારે છાશ કોણ ખાય? તો કે બધું ચાલે એમ, અને છાશ વગર તો ન જ ચાલે, છાશ તો જોઈએ જ તે. એટલા માટે છાશને સમોસાને એને છાશના સમોસા ઉપાડ્યા છે. તો એવી રીતે આપણો સમોસાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. અને પછી વ્યૂ લઈ અને રિવ્યૂ લઈને પાછો હું મને કહું છું તો કે તમે રિવ્યૂ લેવા ગયા હતા? તો મેં કીધું હા. તો પછી જો આ પૂરી તે આપણે ઓલરેડી બધી તળાઈ ગઈ છે અને હવે આપણે બેસવાનું છે બપોરો કરવા માટે. તો હાલો હવે આપણો બપોરો રેડી થઈ ગયો છે. તો હવે સમોસા આપણી વાટ જોઈ રહ્યા છે અને પીરસાઈ ગયા છે. તો ચાલો સમોસાની પાલટી કરી લઈએ. તમારે સમોસા ખાવા હોય તો આવજો. તો આજનો Vlog તમે કેવો લાગે છે અમને જરૂરથી જણાવજો અને અમારા Explanation vlog વિશે કમેન્ટ કરજો. એની સાથે thank you so much. અને અમારી ચેનલમાં ઘૂમરો મારી આવજો, Manisha Amit Life Vlogs, એમાં બધા વીડિયો આવશે.